મેન મુદ્દો છે જેક, એને Gujarati માં લાવવાનો છે.
પણ તમે બે
એટલે બધી ખરીદી કરી દીધી. આમ બળો ખરીદી તો જો કરી, હજી એક સુટકેસ તો અહીંયા પડી અને અહીંયા હજી ખરીદી ચાલુ છે ભાઈ.
ધૂમ ચાલે.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? Surat આવ્યો ને તો શરદી થઈ ગઈ છે એવું લાગે, કેમ કે મને બધા બહુ હાંસવો ને એટલે શરદી થઈ ગઈ છે. આવડા બધા જો હું બનાવ્યું છે એ હાજે કઈ સારું સારું ન બનાવતા, કેમ કે સારું સારું નહીં ખાવું
ચા. આજે તમારે તો દહીંની તિખારી બનાવવાની છે.
તો વાંધો નહીં. ને અત્યારે છે ને અમારે એક શૂટ છે અને આ ભાઈ છે ને હમણાં બધાની રીલું શૂટ ને એડિટનું કામ કરે છે. તો આજ આપણે એડિટર છે અને શૂટર છે. અને આ ભાઈની ઘેરે આપણે આજ ધામા નાખેલા, આ ભાઈની ઘેરે કાલે હતા. તો પહેલાં છે ને આપણે જરીક નાસ્તો કરી લઈ અને પછી જવાનું છે અમારે એક શૂટ કરવા. હા, અમારે છે ને આ ભાઈ હારે જવાનું છે, કેમ કે અમારી પાસે ગાડી નથી.
યસ,
અમારે પીલુભાઈ આમ આગળ દુકાને ઊભા છે, તો નીકળીએ અમે ફટાફટ. ફેમિલી, તો અત્યારે જે અમારે શૂટની લોકેશન છે ને ત્યાં પૂગી જશે ને શૂટ અમારું કમ્પ્લીટ થવાનું છે. થોડુંક શૂટ કર્યું છે અને અત્યારે આવ્યા છે Surat ના મોટા મોટા સેલિબ્રિટી. અમને આ ભાઈ તો અમારે શૂટર છે, પણ આવડા બધા હારે કામ કરે છે. મતલબ રીલ શૂટ ને એડિટિંગનું એવું આખું ગ્રુપ છે Surat માં. આમ લાટ બધી ઓફિસ વાકે છે યાર, પૈસા તો આવડા જ છાપે, આપણે કંઈ છાપતા જ નથી. પણ આવડા બધા આવ્યા છે આજ, તો આવડા કઈ રીતે કામ કરતા હોય એ થોડુંક બધું જાણવા મળે. કેમ કે તમે તમે તો શૂટર છો ને, શૂટર ને એડિટર.
અમે અમે બે હારે જ કામ કરીએ.
હા, શું કરો તમે? ભૂલાઈ ગયું મને.
ઇન્ફ્લુએન્સર એકતા એકતા પડસાણા, માર્કેટિંગ પ્રમોશન.
એટલે પ્રમોશન માર્કેટિંગનું આખું Surat માં હેન્ડલ કરે. અને ઓલું શું કહેવાય, મને ભૂલાઈ ગયું, એન્કર, એન્કરિંગ કરે છે.
એમ
મતલબમાં આપને એલા ભાઈ ગામડામાં રહેતા હોય એટલે કંઈ ખબર ન પડે. પણ મારું આજનું અહીં શૂટ છે ને તો એ પહેલાં કમ્પ્લીટ કરી નાખી, પછી ત્યાં જઈએ આપણે બધા રખડવા.
જઈએ. પણ આ પણ એક કામ કરજો એકતા, તમે કોન્વર્સેશન કરતા આવશો બરોબર, તો એ મેડમ પાસે આવશો ને તો એ હિન્દીમાં બોલશે, તો તું હિન્દીમાં જ બોલજે એમ.
देखो, उसको शूट करना भी हो तो यहाँ पर कितने सारे कपड़े हैं, वो कर सकते हैं। હા, તો હું જ કહું છું, મેન મુદ્દો છે જેક, એને Gujarati માં લાવવાનો છે.
હા, પણ તમે બે પછી Gujarati માં ડિસ્કશન કરી લેજો.
આ પણ એ છે ને હવે આમાં એ પ્રોબ્લેમ એવી છે, અમારા આજના જે Gujarati એન્કર છે ને એ નથી આવેલા, આજ રજા ઉપર છે, એટલે છેલ્લા લોસા છે.
ત્યાં છે લોચા,
અમારે એક રીલ્સ કમ્પ્લીટ કરવાની છે, તો કંઈક વિચાર કરીએ છીએ. હવે શૂટ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને અમે બધા જઈએ છીએ હવે. પાલટી દેશે આવડા લોકો આજ,
સવાલ જ નથી.
કુછ ભી
સવાલ જ નથી.
ચાલો, આવી જાઓ.
કુછ ભી ક્યા યાર.
પેલું અત્યારે બપોરા થઈ ગયા ને અમે બધા છે ને આવી ગયા છીએ જમવા. જમવામાં ભાઈ આવું કંઈક મંગાવ્યું છે. જમીન ફેમિલી અમે છે ને આવી ગયા છીએ એક ફેક્ટરી એન્ડ ફેક્ટરી આ ભાઈની નથી, આવડાની છે.
Bye, what is this?
સમજાઈ ગયું ને કંઈક આવડાને આપણે કેવા માણા, લોકલ દેશી માણા.
લોકલ હાવ દેશી.
તમે જેવો વર્ડ બોલો
એવું અમને ફાવે નહીં.
એવું અમને ફાવે નહીં. એમાં એવું છે કે આવડાની ફેક્ટરી આટો મારવા આવ્યો છે. ફેક્ટરી બહુ બધા મિશન છે, આમ બહાર બતાવતા હોય તો તમને ઘણા બધા મિશન છે, ઘણા બધા કારીગરો છે. અને બનાવ હું કુર્તી,
હા, ડ્રેસનું બધું મેન્યુફેક્ચરિંગ છે અમારી પાસે.
હમ તો મેન્યુફેક્ચરિંગ કરે છે, તો મેં કીધું જરીક ઠેલા બેલા ભરતા જઈએ અહીંથી આપણે, એટલે વાંધો ન આવે ને એમ સમજાણું તમને, એટલે હું અહીં આવ્યો છું. મિત્રો તો આપણે આવી ગયા છીએ અત્યારે મફતનું લેવા કા.
હા હા, મફતના
તો ભાઈ એ છે ને અહીંયા ઘણા બધા કપડાં છે ને અહીંયા જો હાલે છે ને આવડાની ફેક્ટરી છે, એટલે આમાંથી આ બધા કપડાં જોવાના છે. અને આ તમારે લઈ જવાના કે મારે લઈ જવાના?
તમારે
મારે લઈ જવાના છે. તો આ જે કપડાં છે ને એ લઈ જવાના છે.
મોડલ, આપણી મોડલ ટ્રાય આમ બતાવે આપણને કે આવું લાગે
હા, તમારી મોડલ તમને બતાવશે કે ભાઈ આઉટફિટ તમારા ઉપર કેવું લાગશે.
હા એમ, વાહ વાહ, તો ઠેલા ભરતા જાય. તો અહીંયા છે ને ઘણી બધી કુર્તી ને એવું છે ભાઈ, હજી હમણાં સ્ટાર્ટિંગ કર્યું છે.
કરવાના.
કેટલો ટાઈમ થયો?
બે ત્રણ મહિના જેવું શું છે, પણ ઓલરેડી દસ વર્ષથી ચાલે.
તો મારે છે ને થોડીક ખરીદી કરવાની છે અહીંથી, અને તમારે દુકાન માટે ખરીદી કરવી હોય કે સિંગલ પીસ લેવું હોય તોય મળે. તો મારે તો સિંગલ પીસ લઈ જવાનું છે. તો એક ગોતી છે ને એક જો આ પહેરેલી છે ને એવી લઈ જવાની છે. અને અહીં તમારે ખરીદી કરવા આવવું હોય તો એડ્રેસ કહી દો ફટાફટ. હાલો,
સારોલીવાળા રોડે છે, મીરાંબિકા, મીરાંબિકા એરિયાનું નામ છે. ચુમ્મોતેર ને પંચોતેર સેકન્ડ ફ્લોર પર છે. આપણે હોલસેલ ઓનલાઈન બધું જ આપણે આપીએ છીએ, રિટેલમાં બી આપીએ છીએ. તો જલ્દીથી આવી જાઓ પરમ સ્ટુડિયોમાં.
પરમ સ્ટુડિયો કંપનીનું નામ છે. કાંઈ વાંધો નહીં ભાઈ, હું છે ને ફટાફટ થોડીક ખરીદી કરી લઉં. એ પેલું ભાઈને મારા બિચારા કામ ઉપર લગાડી દીધા તો.
આ એક છોકરીએ કોથળો આખો લઈને પાડ્યું જો. એ રામ,
ઓહો, ખરીદી તો જો કરે આવડા બધા ખરીદી,
આવું ચુંદડી ઓળીની છે.
આ એક જ પાર્ટીનો ઓર્ડર છે, આમ જો ખાલી એક જ કલર ને એક જ ડિઝાઇન.
એક કલર ને એક ડિઝાઇન. એટલે
એ
વાહ, બધું આમ જ હોય.
ધૂમ ચાલે.
તું દીકરી એ આ લઈ લે, ખોવાઈ જાય ને તો
એ મારો બેગ બરોબર આ જ છે.
એ ઓલો મારે લઈ જવાનું છે એ નથી ને ઈ.
આ મજા આવે એમ રખડાવે બધું.
બોલો
ચાલો આ કઈ સાઈઝ આપી દીધી તને? Bye bye. કઈ બીજી સાઈઝ પેકો પેકો
બાય બાય જાઓ. એટલે બધી ખરીદી કરી દીધી આમ બળો ખરીદી તો જો કરી. હજી એક સુટકેસ તો અહીંયા પડી અને અહીંયા હજી ખરીદી ચાલુ છે ભાઈ. ચાલો ભાઈ બધું બંધ કરો, આ લાઇટ બંધ કરો. હાલો આવડા બધાને પૂરી ચાલો ભાઈ.
થઈ ગઈ.
એ ચશ્મા અમારા.
અત્યારે તો કારખાનું શરૂ થઈ ગયું ભાઈ સાહેબ, એટલા બધા કારીગરો છે અહીંયા.
આ
ચાલો ભાઈ અમારી ખરીદી થઈ ગઈ છે અને અત્યારે હવે છે ને અમારે જવાનું છે પાછું બીજું શૂટ છે ને એ જગ્યા પર. હવે આપણું શૂટ નથી. તો અમે આવી ગયા છે એ ફ્લાવર ગાર્ડનમાં, અને એમાં એવું છે કે ફ્લાવર ગાર્ડનમાં આવડાનું શૂટ છે, આવડાનું એક શૂટ શૂટ એવું ક્રિસ શું કહેવાય સ્ક્રિપ્ટ આવી ગઈ છે, શૂટ
ડાયમંડ ડાયમંડ હમારા શૂટ હે.
હા
કરવાનું છે હવે.
અમે તમારા પ્રસંગને ઉત્સવ બનાવીને અમારા સંગીતથી લોકોનું દિલ જીતી લઈશું.
માઇકનું ચેકિંગ હાલે છે ભાઈ, જો અહીંયા
અમે ઉત્સવ બનાવીને અમારા સંગીતથી લોકોનું દિલ.
શૂટ બતાવેલો પછી ભાગી ઘરે.
હા, શૂટ બતાવીએ.
હવે કંટાળી ગયા છે માણસો, જોવો અહીંયા બધા. એટલે એક કલાક દોઢ કલાક તો થઈ ગઈ છે અહીંયા નહીં હો. હજી કમ્પ્લીટ તો છું નથી, કમ્પ્લીટ થાય પછી ભાગીએ હવે.
Okay, done done done
Done done, shoot પૂરું.
હાલો ભાઈ હાલો,
હા, નથી પૂરું થયું.
પેકઅપ
લાસ્ટ લાઈન કોણ બોલશે?
નહીં, લાસ્ટ લાઈન બાકી હજી.
હજી એક છે.
અને તમારા ફ્યુચર ફંક્શન પ્લાન માટે હમણાં જ.
ચાલો ભાઈ, આજનું શૂટ હતું ને એ બધું કમ્પ્લીટ થઈ ગયું. અને કાલ કાલે હજી એક શૂટ છે, મારું શૂટ છે, આવડાનું એક શૂટ છે, બધું કાલ કમ્પ્લીટ થાય. કાલે હજી અમે બધા રખડવાના છે, પણ ક્યાં રખડી શું છે એનું કંઈ નક્કી નથી. અને અત્યારે એવું છે, અત્યારે કૌશિકભાઈ ની આવેલા છે કે તો હું જાઉં છું ત્યાં, હું ને પીલુભાઈ. ઓછું હો ઓછું
ઉત્તપ્પા છે, આ ઢીલા નહીં દેવાના.
અમે છે ને ભાઈ પૂગી ગયા છીએ અમે. ઓ જો જો આમ જો બધા ક્રિએટરો ભેગા થઈ ગયા જો.
હાલો, આવી જાઓ બધા ખાવા.
વાહ, આ અમારે એડિટર છે, અમારે એડિટર છે.
ચાલોમાં મને ક્રિએટર બનાવી દે આ બધા થઈને. એ તો સારું ને યાર.
આવું કંઈક જમવાનું છે, બનાવ્યું છે તો ફટાફટ છે ને જમી લઈએ અમે. શું કહેશો ગુરુ?
બસ જમી લઈએ, બધા ભેગા થઈ ગયા યાર Surat ની અંદર.
ફેમિલી તો ગુરુને મળીને ફટાફટ વી આવ્યા ને કામ થોડુંક હતું તો અત્યારે બધું કામ કમ્પ્લીટ કરીને અમે વી આવ્યા છીએ પછી અમારા હગાના ઘરે. ને અમારો એડિટરને હેરવેર જ રાખું છું હું, હજી કાલે મારે હેરવેર રખડ છે,
અડધી અડધી રાત કરે અહીંયા આવવામાં. ભૂખા રાખે રોટલા તે અમારા.
પણ કામ હોય તો થોડું કામ હોય. આવડા બધા અત્યારે રાતના દસ વાગ્યા સુધી વાટે બેઠા છો. કીધું તો યાર જમી લ્યો, અમારે મોડું થાય એમ.
તો તમારી વાટે રહી યાર.
મોઢા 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 લંઘાઈ ગયા તમારી વાટે ને વાટે.
કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ જમી લઈએ. આ બધું બનાવેલું છે દાળ ભાત ને એવું. ચાલો ભાઈ તો બધાએ જમી લીધું છે ને, જમીને કે અમે હવે ઘડીક શું કહેવાય એડિટિંગ કરી નાખું, પછી આપણે જઈ ઘડીક વાર નીચે આટો મારવા. બાકી તો કંઈ નહીં, હજી કાલે કામ છે, આજે ઘણું બધું કામ છે, પ્રમદીવ કામ છે, પછી પરમ હજી કેટલા ભૂલાઈ જાય મને ક્યારે પરમ દિવસ જવાનું છે કે હું?
જવાનું છે, કંઈક જવાનું છે.
કાલનો દિન હે પ્રમદી.
હા, પરમ દિવસે અહીંથી મારે નીકળવાનું છે, બહુ દૂર જવાનું છે, તો બહુ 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 દૂર જવાનું છે. બાકી કંઈ નહીં, ગેસ તમે કરજો. અને હાલો, આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી ને મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય. શરદી થઈ ગયા Surat આવ્યો પછી સબસ્ક્રાઈબ કરતા જાવ. Bye bye.